પેલા પૈસા આપણે માઇકલ પાસે લઈ લો, બરોબર? અને પછી મોનસૂન ભાઈથી લઈ લો.
એ કાકા કાકા,
શું છે?
માં ખાવી
યો છોકરા બી રાવે છે તમને તો.
મને એકલા છે બીવરાયો, તને ભેગો, તું માર ભેગો નહીં.
મને નહીં કીધું, તને કીધું છે.
એટલે મને એકલા કીધું.
કોને કીધું લે?
હમ હમ
એટલે શું છે તારે એલા?
તો તમે આગા નહીં રહેતા?
એટલે મારશો તમે મને એમ?
ઓવે.
વાહ ભાઈ વાહ,
તમે મારજો.
ઓવે.
છોકરા મારે એમ છે.
છોકરા ના મારે આપણને એમને એમ. આ તો ભીખો એની ઓકાત ઉપર આવી જાય ને. આ તો શું છે, છોકરું છે, હવે સમજાવે.
હું આપતા સાયકલ જબરી છે ને ઓમ? સાયકલ હારી છે ને?
સાયકલ નો ઓટો આલચી ભાઈ.
હા.
એ તો સમજુ છે એમ તો. ચો તો તમે પાછા અંદર હતા એટલે
એટલે ચમ, એટલે આમ તું અમને મારી કી લે?
હા,
વાહ ભાઈ વાહ. એટલે ચો હેડે હાલ તું?
હું દુકાને.
હા તો તું દુકાને જા, અમે તો સાયકલ એક ઓટો મારો.
હા, ઘણા શેતા ના દાદા.
અરે ના, તારે સાયકલ અમે ખાલી આવું હાજર જ જશે.
હા.
તારે શું કામ છે વળી તાર સાયકલ નું?
જા તું દુકાને જા, જા. સાયકલ જબરી મારી બેટી લે. વાહ,
જવા દે, તૂટી જતા ના હો.
બે જણા લઈ આવો પૈસા સાયકલ લઈ, બરાબર?
હા
એટલે શું છે ખબર છે, એને ખબર પડે કે તું અમે સાયકલ ઉપર આયા, પૈસાની જરૂર છે અમારે, બરોબર ને? જો તારે હેડો.
હા, બરાબર. જબર હેડે હો.
કબીરા, આ તો હેડતી નથી જાગણો ચાર પહોંચી રહ્યો તારે.
હા, પણ હવે શું કરશે કો હવે?
આ તો તે હવે પેન્ડલ છે, મને લાગે આ ચેનમાં ઓઇલિંગ નહીં કરતો આર્યો.
તને ઓછું ફાવે છે એટલે, પણ ઓછી ફાવે છે તો
હા, શું ઓછી ફાવે છે?
એ ભીખાબા, સાઈડમાં જતા રહો, સાઈડમાં જતા માર ખાઓ.
સાઈડમાં હેડો, મેડમાં હેડો કે લે. માર ખાઓ એટલે લે, એ માર ખાઓ એટલે લે, તમે માર ખાઓ એટલે હવારો ના લે.
શું તાર્યું છે? શું તાર્યું છે?
બધે પેલું ટેણીયું મળ્યું કે માર ખાઓ, તું એ કે માર ખાઓ, માર ખાઓ એટલે.
શું તાર્યું છે? મારી ઓછી વજન વાળી છે.
વસો વસો હેડો, પણ શરમ નહીં આવતી?
અલા
તમારે બાઈક નહીં દેખાત તમને?
અલા, માર ખાઓ એટલે, માર ખાઓ એટલે તમે હે
એટલે પણ સાયકલ મેલો તો તને કે અમને સાયકલ સાયકલ કોઈ શું છે?
શું છે તમારે? છે શું કેજો?
અમાર તો ભાઈ દાડો છે, પણ તમારે છે શું? આ માગ નહીં પડ્યો?
પણ વસો વસો હેડ્યા હો, સાઈડમાં નહીં હેડાતું.
તમે કોઈ હેડ્યા જ જમ પછી વસ હેડ્યા હો.
છેતર કનું હે લે.
સસ્તો મત કરી, પૈસા ને હેડ્યા છે આ ખબર નહીં.
એન પાસે લેવાના તો પૈસા
શું છે લ્યા તમે?
એને નહીં ખબર, આ એને ખબર નહીં. આલો એને પોરા ઉતારી નાખો એટલે ભાઈ.
શું છે?
હા,
એટલે પણ તું
છે શું?
ચાલુ કરી નાખ્યું છે શું
શું તારે લ્યા ના કઈ ના ધક્કો યાદ નહીં.
એટલે? એટલે પણ દાદાગીરી કેમ કરી લે?
એ તમન તમન સાઈડમાં લે
તમે મને જોયા નહીં?
ફોનનું કે
કા તમે સાઈડમાં રહો. હું તો મોટ પહોંચી વળ્યો.
તું તાર પહોંચી હોય માર વકી માર બેન માર.
એ મારા ભાઈ ઉપર હાથ ઉપર.
ભત્રીજો છે બોડીગાર્ડ, તને ખબર નહીં? એમ તાવા છે.
એટલે જો ઓ ભાઈ
સંપલ તોડવરાયું, સંપલ તોડવરાયું.
જોયું નહીં
ચપ્પલ નહીં ઠેકાણો રાખતો નહીં.
સંપલ ને
બાર રૂપિયા સંપલ તોડી નાખ્યું.
લુગડે તૂટી જાય છે, લુગડે
ચપ્પલ નો ઠેકાણો રાખા પેલા તો જો હે.
લુગડો મેલીને આવવું પડશે. તમે કે
લે સંપલ લાવ્યું તું.
કબીર, તું ખાલી મોબાઈલ પકડ અને જો ભાઈ
બસ તારો મોબાઈલ
કાકા, તમે બિહાજમાં જ છો, તમે બિહાજમાં જ
તારા ગીતા અરે ના બેહો, મારો ભત્રીજો બેઠો હું બેવાતો હશે.
અને જો
હું બેઠો છું.
તો ભાઈ એમ તાવા બેઠો મારો ભાઈ.
મરી તું મરી મરી તું તો સાયકલ ઉપર મરી છે ને ઘેર લઈ જાજે તું. હો, સાયકલ ઉપર તું ઘેર લઈ જાજે.
તમે બિહાજમાં, તમે કાંઈ ભારો
શું હેલે, શું હેલે?
મારો.
મારા ભત્રીજા મારા છે, મારા ભત્રીજા માર તું તારે. લે ભત્રીજા મને પકડે લે, આ મને ઉધર પડાવે.
પકડ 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 તું
કાકા, તમે કોઈ મારતો નહીં.
બસ બસ, તું
આવા થઈ ગયા છું કે
પટી ગયું, પટી પટી ગયું.
ના મારતો તો ને.
આબરૂ પાડી ગયો આબરૂ.
કાકા, કાકા તમે તો કોઈ આટલાનું ખાઈ ખાઈને બગાડ્યું છે.
લે એ
ઉભા લે
ચાલ
તું છોડી મેલ લા કબીર, તું છોડી મેલ.
ઉભા રહો, વાત કહું, વાત કરું.
લા ભાઈ તું મન
લા, પેલી સહી કાઢો.
નિયનું ફાળિયું પાડીને આબરૂ પાડી આપણે પડે ના, ખાલી હરખી બધો પડી.
અલ્યા તું ભીખાન સમજે શું રહ્યો?
કાકા, તમે આટીકા આવા શરીરમાં તો
બસ
એ ખાસી લ્યા.
ફેંકી જા બેન.
બસ.
લે એ
શું છે? કની વાત છે? કની વાત છે?
લા
કની વાત છે?
કોની છે વાત?
વાટ રસ્તો કનો?
કાકા, કોના ભાજી નો પાછી તમે ચીડે હતો પાછો.
આ રસ્તો કનો હે?
એટલે પણ મન તો બસમાં બેહવા જો.
કાકા પકડ, પટાવો
હા હા,
કબીર હા છોડ્યો.
પટાવો,
કબીર
લ્યો, અમે અમે સોડાવા છે અને આયા મારવા ઢૂંચ્યા છે.
મારો આગે બરાબર મારો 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 કાકા બરોબર.
ભાઈ ભાઈ આ ભત્રીજા રહેવા દે.
બરાબર હા હા ખાવા દે. હા
મારો ચંપલ તોડી હશે.
એને ગત્તુ મારી નાખો, છોડવા નહીં.
ભત્રીજા આ ખાવા છે પણ હાથ અડ્યો બરોબર.
હા હા એ મને હા ખાવા જરો ખાલી હો.
ખાવો એટલો હા ખાઈ રે.
અરે આપણા બાઈક પર બે- ઉતાર ભાઈ ઉતાર.
બાઈક બાઈક ઉપર કરતો ને.
તો આપણા બાઈક પર શાનો બે હીરો
હવે સાયકલ લેવી પડશે તમારે.
કબીર તારું સંપલ ઓધણો કે નહીં લે?
હા, વાંચી પૂરા.
હે હે વજી રે વજી રે, મને હાડકો ભાગવો છે.
સંપલે નહીં લઈ ગયા તા સંપલે, અને તમે ઓય નીકળી પડ્યા હો.
સંપલ ગાડી ઘડિયાળ મેલકીટ ઉપર સંપલની શું જરૂર છે આપણે?
પાડા તો રોય તો હું
આજ ઈયન બરાબર ને ભાગ વાય.
એટલે
સાયકલ ઉપર લઈ જરે આપણે.
હા,
હે આ શેતર કનું હે લ્યા, શેતર કનું હે.
આ મારા કાકાનું.
અમારું છે, અમારું ચમ ગાગરી છે માટી છે
તું ક્યાં રાખ્યું લે? તું ક્યાં રાખ્યું? ક્યાં રાખ્યું લે?
પાગે વાબા રાખી છે ચમ.
કાકા દો બે દો બે દો, આ શરીરમાં તમે કોઈ કરી નહીં કહેતા
એટલે વાટમાં ધણી થોય છે. અરે વાટમાં વાટમાં ધણી થોય ખેતરના.
તો ભાઈ સાયકલ સાયકલ પ્લેન નીકળો ને ભાઈ વધી
અરે નીને તો તમે શું કરશો?
તો મારા કાકો હમણાં તમને ભાજી નાખશે.
પૈસા લેવાના છે.
પૈસા હવે છે ને મારે જોતા જ નહીં કરતું, પૈસા જ નહીં જોતા હવે.
કાકા આજ મારા જોઈને જોડા પડે.
હું મર્ડર કરી નાખું હા હું.
તમે ચો હેડ્યા વસમાં હોય
આ રસ્તો કના માટે છે?
રસ્તો તો અમારા માટે છે, કોઈ તમારા બદલે પિક્ચર બનાવ્યો અમે તો વાવી લગડા હું તણી જ કે તારે વાવી લગડા અમે તણી જ કે.
અલ્યા તું શેતરમાં આવે એટલે ધણી થઈ ગયો લ્યા. એમ કે છે કે વાવ એટલી ઘડા હું ધણી.
તો પૈસાનું કઈ હમણાં પૈસા વગેરે રાશી.
તો ભાઈ
જો ભાઈ
બોલો
આ તો ઝઘડો વસમાં આવી ગયો.
બાકી તારા ઘેરે જતો હું પૈસા માટે પેલા પાંચ હજાર લઈ જશું ને. હાલ એસી ઘડી મારે હાલ ઉભે ઉભે મારે જોવે હાલ પૈસા
હાલ તો નથી પૈસા તો જીવા તાત્કાલિક તો
બે રૂપિયા બાઈક લે ચાલે.
નથી એટલે
કાકા કોઈ નથી આલું, પૈસા નથી આલો, કોઈ નથી.
પણ અમે હાલ આપણા પાસે ચીજ હોય નહીં હાલ અમારા પાસે પૈસા.
આજ એને ભાજી નાખવા એ.
અલ્યા એ માઇકલ ભાગવા વાળી માઈક આંગળી હવે જન્મ બેહી લ્યા.
ના, આજ તો તમારે ભાજી નાખવા છે.
માઈક આંગળીની માઇકલ છે, માઇકલ એમ તો કાકો ભત્રીજો.
તો પોઈન્ટ બંધ કરી ચાવી લીધી કેવું નથી નીકળી જાય.
અલ્યા હોમી સાચી, હોમી સાચી. જો ભાઈ, ભાઈ મારો મોદો છે થોડો, એટલે માપમાં શું પાછો નથી હમણાં હોય ને બે બે ઢોજેલા પડ્યા હોય.
એટલે તારે આ મુએ હવે થોડોક બીમાર ન કે તમે હું એકલો કાપ્યું
અલ્યા આ મારા કાકા તમે જોયા નહીં હજી કઈ, જુઓ.
અને આ તારો કાકો તો હમણાં હોય ફેજેલો પડ્યા છે દાતારો ને કે
તો કાકા એ ભત્રીજા જાતી ગયું ને આ
ઉપાડું હું હાથ ઉપાડું.
ચાલ.
કાકાની જાતી ગયું ખાલી.
અલ્યા એ તો તમારી ડોશી બીવાય, ભીખો ના બીવાય.
અરે શું ના બીવાય?
એવું છે એમ, એવું છે એમ.
હા
હારું તાર હેડો, જાવું છે કે પછી એ
કાકા ના આવવાનું કરે, જવું પડશે.
ઉડાડી તો ઉડી ગયા.
જાવું છે કે પછી વાટે થઈ જાજો પાછા. જો છે ને આપણો પાવર.
નાઈ ગયા નાઈ ગયા નાઈ ગયા.
હા, નીચે ચકડું સાકું થાય એમાં તો જો કે કેટલો પાવર કરે. જો હોન્ડા આવી ગયું છે, ફોને દસ હજાર માં વેચી મારજે, પાંચ હજાર તને આલ્યું, તારે સંપલ દસ જોડી સંપલ લાવજે.
તો સંપલ તો લાવવા જ પડશે, બાહેર રૂપિયા સંપલ તોડ્યા પર
અરે તારે તો ઝઘડો ઉપર તો સંપલ તૂટી જાય છે તમ દર ફેરે. લોખંડ સંપલ બનાવે પર તૂટી જ ના ઝઘડો તો ભાઈ જો મારે તો ભાઈ ઝઘડો વાટી વાટી ઝઘડો થાય.
પગ મેલે છે. સંપલ ઉપર પગ મેલ્યા હતા.
હેડ તું હોન્ડા ચાલુ કર અને લેર હોન્ડા બરોબર ઘેર. તું મોરી મોરી હેડ બરોબર, અને હું સાયકલ લઈ તારા ચેડી ચેડી આવું.
હા બરોબર. હવે
તારી રક્ષા મારે કરવી પડશે કે? ચાલુ કર હોન્ડા હેડ, હોન્ડા ચાલુ કર.
કમાવું
આ ભમાઈ ઓછું છે? અરે આ બાઈક ભમાવું તારે? બાઈક નહીં ભમાવું તારે, તું ખાલી આપણે જે કરવાનું છે એટલું કર ને માપનું આપણે તો ખાલી કેટલું.
સાયકલ લે.
આ તું સાયકલ ભમે બાઈક ના ભમે.
બાઈક તો જબ્બર છે હો, બાઈક તો જબ્બર છે.
બાઈક જબર છે ને ભીખો જબર છે, ભીખો જેમ તેમ નહીં.
તોડ્યું પાછું તોડ્યું.
ઓએ એના મને વળે મેં ફોલાઈને લે હારું મારે ગાધીને બાઈકે ખોયું.
હા
ઓય ભીખામાં ના પડવાનું, બધા હમું પડવાનું.
બસ બસ
જવાની તો તું કોક બધા આવું ચડી ચડી હેડ.
ફટાફટ આવજો.
અરે ઝડપી આવ, ગાવ ગા ઉતરતા.
કાકા આજે ફાઇટ જેવી કરી હતી એમ કેજો પેલા
હા ફાયર તો જબરજસ્ત ખીલી હતી આ જોતો કરી ફટાવી ઉપર તો ભાઈ
તો. અને પેલું બાઈક નું શું કરશે હવે કાકા?
બાઈક તો ચિંતા શું કરી લાવશો યાર નહીં.
ભીખો મને એવો નથી કાકા.
એ તો મારા પાસે પાંચ હજાર માગે કે એ મારા પાસે પાંચ હજાર માગે નહીં એ આલી અને બાઈક આપણે લાવશે.
હા
હું તને નહીં આલું.
પણ કાકા ભીખો તો મને એવો છે જ નહીં.
અરે ભીખો ઘરતો છે આમ હળી જેવો છે પણ આમ જીલારી જેવું શરીર છે એનું.
તો અને આ તમે કેવા આમ ખાઈ ખાઈને વકર્યા પર છો, અને ભીખો મારા બેટો હળી જેવો છે તો એની તાકાત કેટલી છે
એટલે ખાઈ નહીં વગર મારું શરીર આ તો મારું શરીર તો દેખાવાનું છે, મારું તો કાલે એમને ફૂલેલું જ છે શરીર જોઈને કુદાડો ઊનું ના કરું, પથરો પાડીને કુદાડો હમણાં થાવ હું તો આ તો ભાઈ એ તો લાવશે.
કાકા? કાકા આ તો બાઈક ખોયું છે, શું કરશે?
અને હું શું કહું
ભીખાન મોનાવો કાઠો છે પાછો.
એ તો મને યાર બાઈક તો તારે લાવશે.
હા
ચાલો મારે પાવો પાડીએ ને એને અડધા તું લગાવજે, અડધી મને પડી જડી
લેડો મારે કાચીને કેવું પડશે કે એને હજાર વધો કે.
યાર તું લગાવ, તું મારે.